આજે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રકારે આખા દેશમાં યોજના બની છે કે 23 જુલાઈ 2024ના જે કેન્દ્રીય બજેટ કેન્દ્રીય મંત્રી શ્રી નિર્મલા સીતારામનજી દ્વારા જે સંસદમાં પેશ કરવામાં આવ્યું, મૂકવામાં આવ્યું, એ વાત લોકો સુધી પહોંચે, એક નાના વર્ગ સુધી પહોંચે એટલા માટે આ પ્રકારની એક પત્રકાર પરિષદનું આયોજન આજે ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય મધ્યે કરવામાં આવ્યું છે. આ પ્રકારે પ્રબુદ્ધ લોકોનું એક સંમેલન, સંવાદ એ આજે બપોર પછી એ પણ કાર્યક્રમ થવાનું છે. મૂળ મુખ્ય વાત છે જે બજેટના કે મુખ્ય મુદ્દાઓ છે, મુખ્ય વાત છે બજેટની, નાની નાની વાતો છે એ લોકો સુધી પહોંચે અને લોકોને ધ્યાનમાં આવે. જે પ્રકારે કેન્દ્ર સરકાર 2027માં જે પ્રકારે ભારતને દુનિયાની ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવા જઈ રહી છે, ત્યારે જે જે પ્રકારે એને ગતિ મળે એ પ્રકારનું બજેટની વાત એ લોકો સુધી પહોંચે એટલા માટે આજે અહીં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં જે પ્રકારે કંઈ યુવા વર્ગ માટે, મહિલાઓ માટે, કિસાનો માટે, ગરીબો માટે જે પ્રકારે સરકારની યોજનાઓ ખૂબ વ્યાપક પ્રમાણમાં 48.81 લાખ કરોડનું આ બજેટ લગભગ, એમાં બધા જ વર્ગોને આવરીને જે પ્રકારે ભારતને દુનિયાની સૌથી મોટી ત્રીજી અર્થવ્યવસ્થા બનાવવા તરફ જે જવાનું છે એ દિશામાં આ જે બજેટ છે એ ઉપકારક બની રહેશે.
આજે આપણે જોયું કે પ્રેસ વાર્તાની અંદર પણ વિશેષ રૂપે બજેટ સંદર્ભે વાત મૂકવામાં આવી હતી અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ત્રીજી વખત જ્યારે સરકાર બની છે અને સતત જે પ્રકારે લોકશાહીની ઉજવણી કરીને ત્રણ વખત ચૂંટણી જીતીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવાનું સૌભાગ્ય દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યું છે. 10 વર્ષની અંદર અનેક વિકાસના કાર્યો કર્યા છે. છેવાડાના લોકો સુધી યોજનાઓ પહોંચે, દરેક ક્ષેત્રને આવરી લઈ કરીને આપણે વિકાસ જોયો છે. આજે જ્યારે ત્રીજી વખત બજેટ જ્યારે દેશની સમક્ષ મૂકવામાં આવ્યું ત્યારે પણ આ બજેટની અંદર પણ રોજગાર, ગરીબ, મહિલા, યુવાનો અને ખેડૂતો માટે અનેક આશા અને વિકાસના જે તમામ ક્ષેત્રો આવરી લેવાતું જ્યારે બજેટ છે, આપણા સૌ માટે ગૌરવની વાત છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે નેમ છે કે 2047ની અંદર જ્યારે દેશની આપણે 100 વર્ષની જ્યારે ઉજવણી કરીએ ત્યારે વિકસિત ભારત બને, ભારત દરેક ક્ષેત્રમાં દુનિયાની અંદર અવ્વલ બને અને જેના ભાગરૂપે આપણે આ વર્તમાન સમયની અંદર સરકારના, કેન્દ્ર સરકારના અનેક મુખ્ય પાયાના જે વિકાસના કામો આપણે જોઈ રહ્યા છીએ અને બજેટની અંદર પણ મને લાગે છે કે આવનાર સમયમાં તમામ ક્ષેત્રોને આવરી લેતું અને ન્યાય આપતું આ બજેટ છે. જોઈએ છીએ કે છેલ્લા અનેક વર્ષોથી કચ્છની અંદર ઔદ્યોગિક રીતે મોટું કચ્છ હબ બન્યું છે, જેના કારણે લાખો લોકોને રોજગારી મળી રહી છે. ભૂતકાળમાં એવું હતું કે કમાવા માટે બહાર જવું પડતું હતું, આજે લાખો લોકો કમાવા માટે કચ્છની અંદર આવે છે. અને જે આ બજેટની અંદર વિશેષ જે ગરીબો માટે અને રોજગાર માટે, યુવાન ભાઈ બહેનો માટે જે વાત મૂકવામાં આવી છે, મને લાગે છે કે કચ્છની અંદર પણ એનો ફાયદો થશે. આવનાર સમયની અંદર જે પ્રકારે કલ્પના છે કે દેશની અંદર પણ રોજગારીની તકોનું નિર્માણ થાય અને કચ્છની અંદર પણ થાય. જે પ્રકારે આપણે જોયું છે કે છેલ્લા અનેક સમયથી જે અનુસૂચિત જાતિના જે મંડળીના જે ખેડૂતો છે એમની માંગ હતી કે એમને જે છે કે એમને ન્યાય મળે. તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું, 8-10 દિવસ પહેલાં જ રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમણે કચ્છના કલેક્ટરને આદેશ કર્યો છે અને કચ્છના કલેક્ટરશ્રીએ બેઠક પણ યોજી હતી. મારી પણ એમની સાથે વાત થઈ હતી. મંડળીના તમામ પ્રમુખોને અને આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને આવનાર સમયમાં સરકાર અને તંત્ર એમને કઈ રીતે કબજો મળે એના માટે એમનો આખો જે છે વિચાર કે તંત્રની જે કાર્ય જે છે એ અત્યારે ચાલી રહ્યું છે અને આવનાર સમયની અંદર સરકાર સંપૂર્ણપણે, મુખ્યમંત્રી શ્રી સંપૂર્ણપણે વાકેફ છે અને એમની સૂચનાથી જ છેલ્લા 10 દિવસથી મંડળીના પ્રમુખો સાથે બેઠક પણ થઈ છે, કલેક્ટરશ્રીની ઉપસ્થિતિની અંદર બેઠક થઈ છે, મારી પણ વાર્તાલાપ થઈ છે અને એમને સંપૂર્ણ ન્યાય મળે એ પ્રકારે તંત્ર અને સરકાર.